લઈ તો ન ગયા. માનસો તારે આવું છે?
ના રામ રામ કેટલે હવે ના લઈ જાય.
હે કરી લીધા. એ માનસો આવું માસી યારે?
હે માનસુ, આવું તારે?
હે ટાટા કહી દે માસી.
ના ના કે ના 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 ના
બાપ એવા બેઠા છે, એવું છે હિરલ પપ્પા જેવી છે. અમને વાટમાં બેહારતા જાવ તો ઉતારતા જશો કે કેરાળા. હું જાવ જાવા દો ને.
માનસું પૂછ, માનસું દાદા.
માનસો આપણે જાવું છે મામાને ઘરે? મામા
ના ના કે ના ના.
હા કે
સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં ભાઈ?
બસ મજામાં હો.
બેન મજામાં? જય માતાજી, રામ રામ. નવરના
નવ વરાના રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભાઈ સબસ્ક્રાઈબર આપણને મળી ગયા હતા, આપણે તાવા કરવા આવ્યા હતા ને.
ઈ નો જાય પણ મને મજા આવે જોવાની.
બેન આપણે વિડીયો સ્પેશિયલ જોવે છે, ફેમિલી ફિલ્મના જોવે છે અને વ્લોગ જોવે છે. એટલે કે ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં છો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો ભાઈ બપોરના બે વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજે છે મેલડીમાં તાવો, એટલે કે આંખોવાળા મેલડીમાં અમે બધા તાવો કરી છે. ગ્રુપવાળા બધા બધા આવી ગયા છે, પહોંચી ગયા છે. આ બાજુ તૈયારી થઈ ગઈ છે શરૂ. જો પ્રવીણભાઈ મારે લોટ બાંધવા બેસી ગયા છે અને ક્રિએટર લોકો આવીને સીધું પાણી પીવે છે.
ઘડીક બંધ રાખો.
ચતુરભાઈ જય માતાજી, રામ રામ. ના વરના લાવ પગ્યા લાગો, તમારા પગ આ બાજુ લાવો, પગ્યા લાગો. આમ પગ બોરો દે ત્યારે ને લાગી લે. આશીર્વાદ આપો, આશીર્વાદ આપો.
માતાજી હો વર્ણા કરે, ગઢિયાના ગઢપણ પાળો અને અખંડ સૌભાગ્યવતી, અખંડ સૌભાગ્યવતી.
હા આશીર્વાદ આપો. મારે ગઢી ગઢી ક્યાં ગયા? ગઢીમાં ગઢીમાં ક્યાં ગયા મારા, એમ કહું છું.
ગઢી તારી હાલી આવે છે અને મેલડી માએ માનતા છે બાપાળા, તો એ બધા છોકરા ને વહુ ને બધા હાલ્યા આવે છે.
હા બરોબર. છોકરા છોકરા બહુ વાલી આવે.
આ રોજ ભમરાળો હારે છે. મેં કીધું ઘરે રે, ઘરે રે.
આ પરજા છે કે જો પચાસ પચાસ રૂપિયા કરી ગયો, જો પચાસ રૂપિયા કરી લેજો એને.
બસો ત્રણસો થઈ ગયો. આને પૈસા લાગુ લાવો, લાવો પૈસા, પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા લાય, પચાસ રૂપિયા લાય.
કાંઈ નહીં મળે તો ના નહીં કાંઈ મળે.
ખરીદી કરવા આવે, ખરીદી કરવા રળવા નીકળી ગયો છે.
હા, લાય પૈસા લાય, પૈસા પૈસા લાગે ને
આજનો દિવસ છે ને રડવા માટેનો.
આ રીલિયા ભેગા થઈ જાય ને પછી નાસ્તો
તો ભાઈ મેલડીમાં આવી ગયા છે અને જો છે આજ અમારે બધા ગ્રુપ આખું આવી ગયું, આખું યુટ્યુબ ગ્રુપ આખું આવી ગયું.
લાય છૂટા આપો. કેટલા ના લાય? કેટલા કેટલા લાય છૂટા? હા લાવો.
રામ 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 રામ, હેપી ન્યુ યર કયો. રામ રામ નહીં
જેવડા નથી.
તો રામ રામ ન વરના. રામ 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 બધાને. જો ભાઈ આપણે તાવો ચડી ગયો છે અને જુવાર કરી નાખી માતાજીનો.
હવે તમારું હાલી ગયું એટલે ડોસીને આપણે પકડવાના જ.
રેડી તો
આપણે ડોસીને પકડવાના ને ડોસીને હાલી ગયું.
તાવો થઈ ગયો છે આપણે અને બધા પગે લાગી લે. હાલો પગે લાગી લે. હા માનસુ, કેમ માનસુ?
હલા ભલું ભલું કરવા. આમ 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 જય જય કરી લે.
જય જય કેટલા. હાલો માનસુ,
રાધે રાધે કરી દો.
રાધે રાધે. જે જે કેટલો હાલો બટા,
હાલો રાધે રાધે રાધે.
જે જે કેટલો હાલો હાલો પગે લાગી લીધું.
હા, પગે લાગી લીધું માતાજીના.
માતાજીને ભાઈ માનતા આજ પૂરી થઈ ગઈ છે ભાઈ ફાઇનલી.
આપણે ફાઇનલ એક તાવો બાકી હતો એ થઈ ગયો આજ.
હવે માતાજી સુખનો સૂરજ ઉગાડી દે.
હવે ઉગાડી દેશે.
પ્રાર્થના કરવી ભાઈ.
હવે સુખનો સૂરજ ઉગાડી દેશે.
હવે નવું સોપાન આવે છે.
હા, અને એમાં આજ બે હતું વર એટલે ભાઈ નવી શરૂઆત કરવાની છે.
હા.
કાંઈ ઘટે નહીં. એમાં માતાજીને તાવો કરી નાખ્યો.
એટલે હવે કાંઈ ન ઘટે. હવે આન પછી શૂટિંગ જે છે ને એ જોરદાર છે, એમાં કાંઈ ન ઘટે.
નેક્સ્ટ લેવલ આવવાનું છે.
ધમાકો જ કરવાનો.
પણ આમાં નહીં હો,
આન પછીનું શૂટિંગ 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 વાત છે.
Sanjay Asmita
shooting.
Gujarati
શું થાય છે? નહીં મજા આવે?
ગુજરાતી ફેમિલી ફિલ્મમાં તમને જોવા મળશે.
હા એમ. ના ના, એ માંગી માંગીને ભેગા કર્યો એવો જ હોય ને હું. માંગી માંગીને ભેગા કર્યો એવો જ હોય એવું હોય.
નવા વર્ષથી અમને બેન થાય અમે બે બેની ગયા.
તાર ભાઈ છે એટલે
ભાઈ બની ગયો છે.
હાલો.
કાંઈ વાંધો, હાલો પરસાદી લઈ લેવી. તમે પૈસા લાગી લો. હાલો.
આપણે મેલડીમાં તાવો કરવા આવ્યા હતા ને એમ કહેવાય કે આજ સમજો
સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર આપણે સબસ્ક્રાઈબર છે.
લે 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 મારી દીકરી છે, સબસ્ક્રાઈબર નથી, મારી દીકરી છે.
સબસ્ક્રાઈબર.
જો મારા ભાઈ ને બેન ની મળી ગયા છે. આજ કહેવાય કે મને લઈ તો ન ગયા.
માનસો તારે આવું છે?
કેટલે હવે ના લઈ જાય.
કરી લીધા. એ માનસી આવું માસી યારે.
હે માનસો આવું તારે?
હે ટાટા કહી દે માસી.
ના ના. ના
બાપ એવા બેઠા છે એવું છે હિરલ પપ્પા જેવી છે.
આ તો તમારે
અમારા દીકડો થઈ ગયો છે. એ દીકડા એ
સુવા દે ને એને.
મસર કેવડી ગયા છે.
તો કાંઈ વાંધો નહીં, આમ જો હેઠા નથી ઉતરતા મોટા માણા.
મોડું થાય છે આજ તો.
કાંઈ વાંધો નહીં, આપણે તાવો થઈ ગયો છે, મેલડીમાં જુવાર દીધો છે અને હવે અમારે નીકળવું જ છે. તો હાલો નીકળો ને અમને વાટમાં બેહારતા જાવ તો ઉતારતા જઈશું કે કેરાળા. હું જાઉં જાવા દો ને.
માનસું પૂછ, માનસું દાદા.
માનસો આપણે જાવું છે મામાને ઘરે. મામા
ના ના કીધું, ના ના.
હા કે
ના ના.
સારું હાલ તે આવજો. રામે રામ હેપી.
તે આવજો, હેપી ન્યુ યર ને નવા વર્ષના રામ રામ ને.
સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં ભાઈ?
બસ મજામાં હો.
બેન મજામાં? જય માતાજી, રામ રામ, નવરના
નવ વરાના રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભાઈ સબસ્ક્રાઈબર આપણને મળી ગયા હતા, આપણે તાવા કરવા આવ્યા હતા ને.
મજા આવે.
બેન આપણે વિડીયો સ્પેશિયલ જોવે છે, ફેમિલી ફિલ્મના જોવે છે અને વ્લોગ જોવે છે. સતુરભાઈને ઓળખી ગયા હતા.
ચતુરભાઈ પેલા દાદી ઓળખી ગયા એટલે ગાડી પાછી વળી.
હા, ભૈયા ગયા ને પછી પાછા વળ્યા.
આમ જો તો
કાંઈ વાંધો નહીં, લીલાવાળા આવો ત્યારે આવજો.
પાકું ચોક્કસ આવજો એ બાજુ આવજો. તમે ટાઈટમ આવો તો આવજો.
ટાટેમ ને ટાટેમ વાંધો નહીં, કોન્ટેક્ટ કરશું તમારો.
પાકું.
તો ભાઈ તાવો થઈ ગયો છે પૂરો અને અમારી મીટિંગ થઈ ગઈ છે પૂરી, ગ્રુપની મીટિંગ હતી.
ઘર બાજુ પોતા ભાઈએ.
ઘર બાજુ પોસા પગે નીકળવી. અને શું છે?
પ્લાનિંગ શું છે આપણું?
પ્લાનિંગ તો આજકાલ
બહુ હાઈ લાઈફ છે, આમ કઈ ઘટે ને એવું પ્લાનિંગ છે.
બહુ ઊંચું પ્લાનિંગ છે.
હા હા હા, સમજો સમજો.
અત્યાર સુધી આપણે ગુજરાતી ફેમિલીમાં ન જોયું ને એવું એક જોરદાર ફિલ્મ આવવાનું છે, એની માટે તમારે વાટ જોવી પડશે.
વાત જોઈ પડે, ઘણી જાય છે બધી, એટલે એક બે રવિવાર
ના નહીં, નેક્સ્ટ આ રવિવાર નહીં ને ઓલા રવિવાર.
હા, ચતુરભાઈ ની બધા હવે રજા લઈ હવે.
છે ને ભાઈ, હવે છે ને ભાઈ, છે ને હવેનું જે છે ને શોર્ટ મૂવી નું ને ભાઈ નેક્સ્ટ લેવલ આવવાનું હે ગુજરાતી ફેમિલી ફિલ્મમાં.
ફિલ્મમાં.
તો છે ને ભાઈ જોવાનું ભૂલતા નહીં ને ભાઈ. મેલડી માની દયા ભાઈ, માતાજીની દયા ને તમારા બધાના સાથ સહકારથી ભાઈ સારું એવું હાલે છે અમારું બધાનું.
હમ
અને આજે અહીં છે ને મેલડી માની દયા છે, અહીંયા તાવો કરવા આવ્યા હતા ને તો બધાના સબસ્ક્રાઈબર મળી ગયા. ખાસ કરીને તો અમારે હંસામાને બધા સબસ્ક્રાઈબર મળ્યા, પણ મને કોઈ નહોતું ઓળખતું.
હંસામાના ચતુરભાઈ ના ક્યાં જવું છે આનામ છે.
અમારા વડીલને, હા હા અમારા વડીલને ઓળખતા હતા, બધાને સબસ્ક્રાઈબર મળ્યા કા, પણ મને કેદી કોણ ઓળખતું હતું મને નહીં.
સોરી સોરી સોરી, વાજી ગયું. સોરી સોરી સોરી, તને કોઈ નહીં ઓળખે. કાંઈ વાંધો, હાલો ચતુરભાઈ લીલાવડા આવો છો ને?
લીલોડ આવી. હાલો, ના, અમે ઈશ્વરિયા જવાનું છે.
હાલો હાલો, એવું છે, કાંઈ વાંધો ના, હાલો આપણે હવે જવા દઈએ.